એટલે સારા વ્યક્તિઓએ સારા કાર્યમાં આવું, પણ નક્કી પગલું મૂકીએ જ્યારે રાજકારણમાં ત્યારથી કે મારે સરદાર પટેલની જેમ દેશ માટે જીવવું છે, દેશ માટે જીવવું છે, પોતાનો કોઈ સ્વાર્થ નહીં, બસ હોમાવું છે મારે દેશ માટે. અને દાખલો કરવો પડે, મહેનત કરવી પડે, ઘણું કરવું પડે. આ હું અમે તો સાધુ છીએ, અમારા ક્ષેત્રમાં હું જ્યારે દેશ માટે સમાજ માટે કંઈ સારું કરવા મથું, મહેનત તો બહુ કરવી પડે. અમારે આજ ચેતનભાઈ આવ્યા છે, ડૉક્ટર ચેતનભાઈ વાઘાણી, વાઘાણી હોસ્પિટલવાળા આવ્યા છે ને, હા આ બેઠા છે. આજે એમણે એક પત્ર મને મોકલેલો, એમાં એમણે બધા જે કંઈ મારા વિચારો, મારું કાર્ય એ બધું એમાં લખ્યું હતું. મને આજ સવારમાં બહુ ખુશી થઈ. મેં કીધું કોકે આપણું કાર્ય જાણનારા આ દુનિયામાં છે તો ખરા. અમુક કામ, અમુક વિચારધારા, અમુક વાત માણસોને બહુ મોડી સમજાય. સુજ્ઞ પુરુષો હોય વહેલા સમજે કે ભાઈ આ હિન્દુત્વની એકતા માટે, સમાજની એકતા માટે, દેશના ઉત્થાન માટે, જાતિવાદથી પર થવા માટે, સંપ્રદાયવાદથી પર ઉઠવા માટે, જો અખંડિત ભારત રાખવું હોય, સમાજને એક રાખવો હોય, બધાને પોતાનું ગૌરવ થાય કે હું હિન્દુસ્તાની છું, તો અમુક વાડાવાડીઓમાંથી પર તો થવું જ પડે, પોતાના ક્ષેત્રમાં રહીને પર થવું પડે. એ બધા પોઈન્ટો મેં સવારે રાહુલને કીધું, મેં કીધું ડૉક્ટર સાહેબે બાલસ્વામી મારા એક એક પોઈન્ટ, એમ જે હું કામ કરી રહ્યો છું, જે મારા દિલમાં છે, એ એક એક પોઈન્ટ એણે એ પત્રમાં લખ્યા, બધા જ પોઈન્ટો. ત્યાં સવારમાં મને બહુ ખુશી થઈ. મેં કીધું પાંચ માણસ કાર્ય ઓળખે ને જાણે તો આપણને બહુ સારું લાગે. પાંચ કે ભાઈ આપણે બીજી કોઈ જરૂર ન હોય. ઘણી વખત સારા કાર્યની માણસો મોળા તરીકે બિરદાવતા હોય ત્યારે આપણને આનંદ થાય કે ભાઈ પાંચ માણા જાણનારાય છે. એટલે રાજકારણમાં ન આવવું એમ નહીં, સારા માણસોએ જરૂર રાજકારણમાં આવવું. જે બુદ્ધિશાળી માણસ હોય, એ ચંદ્રગુપ્ત જેવો હોય કે ચાણક્ય જેવો, જે સક્ષમ હોય, ટેલેન્ટેડ હોય, એ વ્યક્તિએ વિચાર કરાય કે મારે આમાં ઝંપલાવવું છે. અને તમારી ક્ષેત્રમાં આવવું હોય તો દેશ સેવા, સમાજ સેવાથી જ શરૂઆત તો કરવી પડશે. જેમ તમે સમાજ સેવા, દેશ સેવા, લોકહિતના કાર્યો કરતા જશો, લોકચાહના વધતી જશે અને ઓટોમેટિક તમે તમારા ક્ષેત્રમાં આગળ જતા જશો. સારા માણસોએ રાજકારણમાં જરૂર આવવું. આ અમારે અમારામાંથી ઘણા ઘણા નથી આવવા માંડ્યા હવે જો એને પાંચ માણા એવું બી બોલનારા હોય કે ભાઈ સાધુ બાવાને આ હું, હવે સાધુ બાવા હાવ બેઠા બેઠા માખ્યું મારીને લાડવા દાબા કરે, એની કરતાં કાંઈક કરે તો શું વાંધો તમારે ભાઈ. હાલો બે પોઈન્ટો હોય. લ્યો આજે અત્યારે આપણા યોગીજી છે યુપીમાં, બરાબર, તો કંઈ મોડું કામ કરે છે ભાઈ?
એટલે એ સાધુ જ છે ને, કંઈ મોડું કામ કરે છે. અને તમને હું એક વાત કહું કે ત્યાગીમાં એટલો તો ફરક રહે, એને વાહે ઉલાળ ધરાળ કાંઈ ન હોય. એ ચોવીસ કલાક જે ટાઈમ આપીએ કે એની બીજા ન આપીએ. નરેન્દ્ર મોદીને જો પાંચ છોકરા હોત ને તો આટલું કામ ન કરતી. સ્વાભાવિક એની બાજુ વૃત્તિ થોડી જાય જ તે, વ્યવહારો આવે. જે માણા ત્યાગી હોય એને એને બીજું કોઈ મમત્વ ન હોય. આજે આજે યોગીજીના બેન હજી ચા બિસ્કીટ વેચે એક નાની એવી દુકાનમાં, એને એમ ન હોય કે મારી બેનને હું બંગલો બનાવી દઉં. એ ત્યાગીથી થાય, એ બીજાથી ન થાય. એટલે ત્યાગ વૃત્તિવાળા, વૈરાગ વૃત્તિવાળા, ધર્મવાળા, દેશભક્તિવાળા માણસો રાજકારણમાં આવે, કોઈ પણ ક્ષેત્રમાંથી આવે. આશ્રમને વર્ણ એ વ્યવસ્થા છે. ચાર વર્ણમાંથી કોઈ બી વર્ણમાંથી આવે અને ચાર આશ્રમમાંથી કોઈ બી આશ્રમમાંથી આવે, એ રાજ સારા સારા વ્યક્તિઓ રાજકારણમાં આવે તો જ દેશનું ઉત્થાન થાય. અને એટલા માટે આ ચણકને આપણે આજે યાદ ચાણક્યને કરીએ કે એણે એક ચંદ્રગુપ્ત રાજા આ દેશને આપ્યો અને આ દેશને વળી પાછો અખંડિત બનાવેલો. ચાણક્યમાં વૈરાગ હતો, દેશભક્તિ હતી, સ્વાભિમાન હતું, નિષ્ઠા હતી અને એ વ્યક્તિએ સમાજ ઉપયોગી જે જે સારા શાસ્ત્રોમાંથી ગોતી ગોતીને સારા ફૂલડાઓ, પુષ્પો આપણને આપ્યા છે, એની કથા આપણે સાંભળવાની છે. ચાણક્યના ત્રણ શાસ્ત્રો પ્રસિદ્ધ છે. એમાં એક ચાણક્ય નીતિ, જે શ્લોકાત્મક છે, સંસ્કૃત શ્લોકમાં છે, અને એક ચાણક્ય સૂત્ર, એ સૂત્રાત્મક ગ્રંથ છે, અને એક કૌટિલ્ય અર્થશાસ્ત્ર, એ થોડું ગદ્યાત્મક પદ્યાત્મક એવું શાસ્ત્ર છે. આ ત્રણ શાસ્ત્રો છે. એમાં મારે તમને ખાસ ચાણક્ય નીતિ અને ચાણક્ય સૂત્રની કથા આ સાત દિવસ સંભળાવવાની છે. એમાં બી ચાણક્ય નીતિમાં જે શ્લોકો છે અને એમાં બધા જ નીતિશાસ્ત્રોનું દોહન કરી સારા સારા શ્લોકો એણે સંગ્રહિત કરી અને જે ગ્રંથ આપ્યો એનું નામ ચાણક્ય નીતિ છે. ચાણક્ય નીતિની શરૂઆતમાં ચાણક્ય પોતે મંગલાચરણ કરીને એ વાત પોતે લખે, એ સાંભળીએ. અધિત્યેદમ યથાશાસ્ત્રમ નરો જાનાતિ સત્તમઃ ધર્મોપદેશ વિખ્યાતમ કાર્યાકાર્યમ શુભાશુભમ.
વિષ્ણુગુપ્ત ચાણક્ય મંગલાચરણમાં સૌથી પહેલા એ વાત કરે છે, પ્રણમ્ય શિરસા વિષ્ણુ. આ બુદ્ધિશાળી હતા, પોતે સમર્થ હતા, ઈશ્વરની વંદના તો તોય કરે છે. જેટલા સમર્થ થયા એ માણસો તમે જોજો, કોઈને કોઈ રીતે આસ્તિક પણ હશે, ઈશ્વરમાં શ્રદ્ધાવાળા પણ હશે. વિષ્ણુગુપ્ત બોલે, પ્રણમ્ય શિરસા વિષ્ણુ ત્રૈલોક્યાધિપતિમ પ્રભુમ નાના શાસ્ત્રોദ്ധૃતમ વક્ષ્યે રાજનીતિ સમુચ્ચયમ. હું પરમાત્માને પ્રણામ કરી નાના શાસ્ત્રો એટલે અનેક શાસ્ત્રોમાંથી ઉદ્ધૃત કરી અને હું રાજનીતિનો સમુચય એટલે સંગ્રહ તમને કહું છું. અને કહે છે કે આ શાસ્ત્ર જે સારા સુજ્ઞ પુરુષો સાંભળશે તો એનાથી એને કાર્યાકાર્યની ખબર પડશે, શું કરાય શું ન કરાય, શુભાશુભમ શું શુભ છે ને શું અશુભ છે એની એને ખબર પડશે. અધીત્યેદમ યથાશાસ્ત્રમ નરો જાનાતિ સત્તમ ધર્મોપદેશ વિખ્યાતમ કાર્યાકાર્યમ શુભા શુભમ. અને જો માણસને શું કરાય ને શું ન કરાય એની ખબર પડી જાય ને એટલે લગભગ સુખી જ રહે. ઝાઝા દુઃખના કારણ એ ખબર નહીં પડવાને કારણે આવે. હું કરાય હું ન કરાય, શું બોલાય શું ન બોલાય, કોની હારે રહેવાય કોની હારે ન રહેવાય, હું ખવાય હું ન ખવાય, હું જોવાય હું ન જોવાય, આ જે કાર્યાકાર્યની ખબર નથી પડતી એટલે જ માણસ દુઃખી ને સુખી જે થાય એટલે થાય. ખબર પડી જાય તો સુખી, અને ખબર ન પડે એટલે દુઃખી. શું બોલવું શું ન બોલવું, શું ખાવું શું ન ખાવું, શું જોવું શું ન જોવું, શું કરવું શું ન કરવું, કોની હારે રહેવાય કોની હારે ન રહેવાય, ક્યારે હું કરાય ક્યારે હું ન કરાય, આ બધો વિવેક છે છે એનું જ નામ એક જ્ઞાન છે. એ જેને આવે એ માણસ સુખી થાય અને ન આવે તો માણસ દુઃખી થાય.